રોમ રોમ ભાઈઓ.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા એવા નવા બ્લોગની અંદર અને બધાને શુભ સવાર. તો મિત્રો જોઈ શકો છો, સવારે આપણે આવી ગયા ચા પીને વાડીએ. બાકી તો અહીં જ સૂતા હતા આપણે. બાકી જુઓ, તમને કીધું હતું ને ઓલા આગલા બ્લોગમાં કે ચણા બતાવીશું. તો જુઓ મિત્રો, ચણા હવે ઉગેરા છે, જોઈ શકો છો. બાકી બ્લોગમાં બને રહેજો અને આવા બ્લોગ આપણા આવતા રહેશે. તો મિત્રો અત્યારે તો સવારના આઠક વાગેલા છે, આપણે ગયા હતા સાત વાગ્યા પહેલાં, એટલે ઘરે ચા આવતા રહ્યા. બાકી મિત્રો બ્લોગમાં બનાવી જો, જે આપણે પરમ દિવસે મોટર લાવ્યા હતા શંકેશ્વરથી, તે પણ તમને બ્લોગમાં બતાવી દઈએ. તો બને રહો બ્લોગમાં, લાઈક કોમેન્ટ છે અને સબસ્ક્રાઈબ કરી. તો મિત્રો આપણે બીજી મોટર લાવ્યા ત્યાં તે જોઈ શકો છો, કાલે સાંજના ચાલુ કરી દીધી અને આજે સવારે વહેલા ચાલુ કરી દીધી. આ પાણી આપણે ખેતરની બાજુમાં જ્યાં ચોથા ભાગે પાણી આપેલ છે ત્યાં જઈ રહ્યું છે. જોઈ શકો છો મોટર આપણે હમણાં જ લે છે, સિંગલ ફીસ ઉપર પણ ઉપડે છે, તે આપણે વહેલા ચાલુ કરી દીધી. અને આરી હવે દસ કલાકની લાઇટ જે આપણે દિવસે આપે છે તે લાઇટ હવે પાવર આપણે ચાલુ થશે ત્યારે એને ચાલુ કરીશું. બાકી મિત્રો બ્લોગમાં બને રહો, ત્યાં જઈને પણ તમને બતાવી દે.
આ બાજુ પોલાબાના ખેતરમાં પાણી ચાલુ છે.
જો આ બાજુ કોડી.
મિત્રો આપણે આવી ગયા હતા પાઇપ વેંટવા માટે, કેમ કે ઓલા ખેતર લઈ જવાની છે. તો જો અહીં એક નવો વાંધો કર્યો તો નવો વેંટો નાખ્યો અને આ પડી છે તે લઈ જશું પેલા ખેતર. તો બ્લોગમાં તો આપણે કરી નાખ્યા વેંટો અને એક ભાઈ રોહિતભાઈ લઈ ગયા અને એક આપણે આપણે મોટર ચાલુ કરી છે, તે પાણી આમાં ચાલુ છે. બાકી જોજો આ બાજુ પાઈ નાખ્યું, થોડું ઘણું બાકી છે. બાકી આપણે વેંટો કરી નાખ્યો, હવે લઈ જઈએ પેલી વાડીએ. તો બ્લોગમાં
પછી તો આપણે આવી ગયા ઘરે. ઘરે આવીને ધરતી સુપર પાઇપનો વેંટો એક લઈ લીધો નવો. જોઈ શકો છો ઘરે આપણે ત્રણ વેંટા પડ્યા હતા. જો ધરતી સુપર પાઇપ.
તો મિત્રો આપણે આવી ગયા વેંટો લઈને, જોઈ શકો છો. અને ઓલી બાજુ રોહિતભાઈ આવેલા છે. આમાં આપણે પાથરવાનો ઓલી બાજુ છે એટલે જવાનું, એટલે બાકી બ્લોગમાં મિત્રો બનાવી જો. આપણે બંને મોટર ચાલુ છે એ જોઈ શકો છો, એક નવી અને એક આપણે જય સાલવાળી. જો બંને મોટર ચાલુ છે અને પાણી પણ સ્ટોકમાં છે અત્યારે, સાંજ સુધીનું દેવું એટલું છે આપણે. બાકી બ્લોગમાં બન્યા રહેજો મિત્રો, લાઈક કોમેન્ટ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે બધા હતા ઝાડવામાં અને ચારતા હતા ગાય, જોઈ શકો છો. બાકી આ બાજુ આંબાને એવું પાણીને એવું પાયું, જો આ બાજુ લીલું દેખાતું હશે તમને. બાકી ગાય ચરી રહી છે અને લીંબુડી આપણે નીચેથી કટિંગ કરી છે, જોઈ શકો છો તમે. ગાય આમ જઈ રહી છે, જોઈ શકો છો. બ્લોગમાં બને રહેજો મિત્રો. આપણે ગાયને પાણીમાં પીવરાઈ અને ચારી ઘડીક અને પછી બાંધી દીધી, જોઈ શકો છો. અને આપણે મગફળીનું હતું બધા જે ડાંઠા ને એવું બધું હતું પાલો, આપણે તો ઉખડી હતી એટલે આનો ભૂકો નથી કરી શક્યા. જો હલરમાં ઘટાવ્યો તો ભૂકો એકદમ કમ્પ્લીટ થાય, પણ તો પણ આપણે ગાય ખાય છે. જુઓ બાકી બ્લોગમાં મિત્રો બને જો, લાઈક કોમેન્ટ ચેનલ સબસ્ક્રાઈબ કરી. મિત્રો આપણે જતા હતા વાડીએ ઓલી બાજુ અને આ બાજુ રોહિતભાઈ જેમાંથી
જય માતાજી મિત્રો, તો આપણે બોરા થઈ ગયા છે બોયડીને, તો બોરા બતાડો કે કેવા થયા છે.
હા
હજુ તો સિઝન ચાલુ હવે થશે બોરાની.
જો
એકદમ ઘરા અને મીઠા બોરા છે મિત્રો. તો તમે પણ આવજો કોક દાડો વાડીએ બોરા ખાવા માટે. જય માતા.
મિત્રો આપણે જ્યાં પાણી દીધું હતું ત્યાં પહોંચી ગયા છીએ, જોઈ શકો છો. આટલું પાવી નાખ્યું નામ પાવેરા હે. જો ના બાજુ જ પી જઈ રે. બાકી બ્લોગમાં બન્યા રહો. જો પાયું હે કે નહીં, જોરદાર ખેત. તો મિત્રો આપણે આપણે આવી ગયા પોલાબાના ખેતર અને આ બાજુ રોહિતભાઈ રોહિતભાઈ પાણી વારી રહ્યા છે, જોઈ શકો છો મિત્રો.
વાડીએ કણકરી પડી હતી, કણો ખાલી ઉતરે કણો ને. જય માતાજી. પેલું આમ આવેલું હે, બાંધ્યું હે,
આ જુઓ આવડું હે ને પાણી.
પેલું આમ આવે બાંધ્યું હે.
જો આ બાજુ પોલોબા ચા પીવી રહ્યા છે. ચા મિલ્યો તો પોલાબાઈ, તો આપણે આવ્યા હતા ચા પીવા માટે.
કયું આ કેરાનું આ ભરી જાય એટલે એટલે
બાકી લાઈક કરો, કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. જોઈ શકો છો મસ્ત ખેતર છે.
પાણી થોડું.
જીરું આપણે ચોથા ભાગે પાણી આલ્યું છે આમાં. બ્લોગમાં મિત્રો આપણે ચલાવતા હતા ધોરિયા, જોઈ શકો છો પેલી બાજુ રોહિતભાઈ અને આ બાજુ આપણે ધોરિયા ચડે કમ્પ્લીટ કરીને મિલ્યું. બસ પાણી વાળવાનું કાલે પરમ દી આમાં. તો બ્લોગમાં મિત્રો બને રહેજો. તો આપણે મૂકી દીધું પાણી ગરમ કરવા માટે. પછી આપણે નાઈન બ્લોગને એન્ડ કરીશું, કેમ કે હજુ તો મોટર ચાલુ છે, જોઈ શકો છો પાણી છે હજુ મોટર ચાલુ છે. તો બ્લોગમાં મિત્રો મિત્રો આપણે ગયા હતા ઘરે, ઘરે જઈને ખાઈને આવતા રહ્યા હવા આઠ થતા થતા. બાકી મિત્રો બ્લોગમાં બને. તો મિત્રો આપણે કાલની જેમ આજે પણ ચા મૂક્યો હતો. પોલોબા અને હમીરભાઈ આપણે આવ્યા હતા અને બધાએ ચા પાણી કરી અને પછી ગયા. અને જોઈ શકો છો આ બાજુ આપણે ગાય બાંધેલી છે. અહીં ચા મૂક્યો હતો ને ઘડીક તાપણું કર્યું હતું, પછી બધા ગયા અને આપણે પણ ઘડીક બેઠા અને હવે કરીશું બ્લોગને એન્ડ. મળીશું આગલા બ્લોગમાં. જય માતાજી. લાઈક કોમેન્ટ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો.